માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સ્પેશિયલ મેગા ટ્રાફિક ડ્રાઈવ, વિવિધ જગ્યા પર ચેકિંગ હાથ ધરાયું. વાહન ચાલકોએ કોઈ પણ કેફી પીણું પીધેલ છે કે નહીં તે તપાસવા માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ઠંડા પીણાની તેમજ પાનની દુકાને નશાકારક સિરપ વેચાણને લઈ દુકાનોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કાળા કાચ, ટ્રિપલ સવારી, ઓવરસ્પીડ વાળા વાહન ચાલકો પાસેથી દંડ પણ વસૂલાયો. વાહન ચાલકો પાસે આરસી બુક, પીયુસી, લાયસન્સ સહિતના કાગળની તપાસ હાથ ધરી તેમજ તપાસ કરવામાં આવી હતી. માળીયા હાટીના શહેરમાં વિવિધ પોઈન્ટ પર તેમજ માળીયા હાટીના પીએસઆઈ પીકે ગઢવી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા આ સ્પેશિયલ મેગા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ તકે માળીયા હાટીના પીએસઆઈ પીકે ગઢવી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા તમામ નાના મોટા વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું. પ્રતાપ સિસોદિયા, Mahadev news, માળીયા હાટીના.